ગઢડા તાલુકાના ભીમડાદ ગામે રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઇ બાવળિયાના વરદ હસ્તે સૌની યોજના અંતર્ગત તળાવમાં પાણી છોડવામાં આવ્યું છે. ભીમડાદ ગામે તળાવમાં પાણી છોડવામાં આવતા જ સાત જેટલા ગામોને મળશે સિંચાઈના પાણીનો લાભ અને સૌની યોજના અંતર્ગત પાણી છોડવામાં આવતા ભીમડાદ સહિતના ગામોના ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ભીમડાદ ગામે આજરોજ રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઇ બાવળિયા પહોંચ્યા હતા અને ખેડૂતોની માંગ હતી કે ભીમડાદ ગામે સૌની યોજના અંતર્ગત પાણી છોડવામાં આવે, તે રજૂઆતને લઈને આજરોજ કુંવરજીભાઈ બાવળિયાએ ભીમડાદ ગામે પાણી છોડ્યું હતું. કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું કે ખેડૂતોની જે માંગ હતી તે અનુસાર આજરોજ બોટાદ જિલ્લાના ભીમડાદ ડેમ જે પુરાનો છે અને આ ડેમને પણ જે તે વખતે સૌની યોજના સાથે જોડવા મંજૂરી મળી હતી અને રાજકોટ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એકસો પંદર ડેમ સૌની યોજનાથી ભરવા જાહેરાત કરી હતી. એ પૈકીનો આ ડેમ, જે ડેમમાં બાજુમાં અગાઉ જોડાણ આપેલું પણ ટેકનિકલ ફાર્મરને કારણે આ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણી નાખી શકાતો ન હતો. આ વિસ્તારના સૌ આગેવાનો વગેરેની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમારા સૌની યોજનાના વિભાગના અધિકારીઓને સૂચના આપતા એમણે એક નવો વાલ્વ મુકાવીને એ વાલ્વના માધ્યમથી ભીમડાદ ડેમ ભરી શકાય એ રીતેની વ્યવસ્થા ગોઠવી હતી અને એના ભાગરૂપે આજે અમે બધા જ સૌ આગેવાનો, બધા અધિકારીની ઉપસ્થિતિમાં ભીમડાદ ડેમમાં પાણી નાખવા માટેનો આ વાલ્વ ઓપનિંગ કરીને આજથી આ ડેમ ભરવા માટેનું શરૂ થશે, જેના કારણે જ નીચેના સાતેક ગામમાં પાણી મળતું થશે અને ખેડૂતોને એનો લાભ મળશે.
ભીમડાદ ખાતે ભીમડાદ ડેમ ખૂબ પુરાણો ડેમ આવેલો છે. આ ડેમને પણ સૌની યોજના સાથે જોડવા જે તે વખતે મંજૂરી મળેલી છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ રાજકોટ ખાતેથી એકસો પંદર ડેમ સૌની યોજનાથી ભરવા એ જાહેરાત કરી હતી. એ પૈકીનો આ ડેમ, જે ડેમમાં બાજુમાં લિંક બેમાં અગાઉ જોડાણ આપેલું, પણ ટેકનિકલ ખામીને કારણે આ ડેમમાં પૂરતા પ્રમાણમાં પાણી નાખી શકાતું ન હતું. આ વિસ્તારના સૌ આગેવાનો વગેરેની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમારા સૌની યોજનાના વિભાગના અધિકારીઓને સૂચના આપતા એમણે એક નવો વાલ્વ મુકાવીને એ વાલ્વના માધ્યમથી ભીમડાદ ડેમ ભરી શકાય એ રીતની વ્યવસ્થા ગોઠવી અને એના ભાગરૂપે આજે અમે બધા જ સૌ આગેવાનો, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં ભીમડાદ ડેમમાં પાણી નાખવા માટેનો આ વાલ્વ ઓપનિંગ કરીને આજથી આ ડેમ ભરવા માટેનું શરૂ થશે, જેને કારણે નીચેના સાતેક ગામમાં આ સિંચાઈનું પાણી મળતું થશે અને ખેડૂતોને એનો ખૂબ સારો એનો લાભ મળશે.